ગુજરાત રાજ્યમાં નાયબ મુખ્યમંત્રી તરીકે Harsh Sanghvi આવ્યા છે અને નાયબ મુખ્યમંત્રી તરીકે Harsh Sanghvi આવ્યા ત્યારે ચર્ચાઓ એવી પણ શરૂ થઈ છે કે હવે Harsh Sanghvi મુખ્યમંત્રી પદના દાવેદાર બનશે અને મુખ્યમંત્રી બનશે. પરંતુ ગુજરાતનો ઇતિહાસ એવું સૂચવે છે કે ગુજરાતમાં આવી ઘટના ક્યારેય બની નથી. જે નાયબ મુખ્યમંત્રી બન્યા છે એમના રાજકારણ પૂરા થઈ ગયા છે. આપણે ઇતિહાસના ભંડુકિયામાં બંધ એવી કેટલી વાતો કરવી છે. ગુજરાતમાં કેટલા નાયબ મુખ્યમંત્રી બન્યા છે, કેટલા નાયબ મુખ્યમંત્રી સફળ રહ્યા છે અને એક પણ નાયબ મુખ્યમંત્રી ક્યારે મુખ્યમંત્રી પદ સુધી નથી પહોંચી શક્યો. એ તમામ પાસાઓને લઈને ઇતિહાસના ભંડુકિયાની વાતો કરીએ સીધા જ વરિષ્ઠ પત્રકાર Binit Modi સાથે. નમસ્કાર બિનિતભાઈ.
નમસ્કાર તુષારભાઈ.
બિનિતભાઈ, આપણે ગુજરાતમાં જો વાત કરીએ તો અત્યારે Harsh Sanghvi નાયબ મુખ્યમંત્રી બન્યા, જે પ્રકારે ચીચિયારીઓ પડી એમના સમર્થકોમાં અને એક માહોલ બની ગયો અને હવે એવું કહેવાય છે કે Harsh Sanghvi પ્રમોશન થઈ નાયબ મુખ્યમંત્રી બન્યા છે તો હજુ પણ તેઓ આગળ વધશે અને મુખ્યમંત્રી બનશે. ઇતિહાસમાં પહેલા વાત થોડી કરી લઈએ તો કાંતિલાલ ઘિયા, નરહરી અમીન, સીડી પટેલ અને નીતિનભાઈ પટેલ બે બે વખત નાયબ મુખ્યમંત્રી બન્યા છે અને હવે Harsh Sanghvi બન્યા છે. આ પહેલા કોઈ નાયબ મુખ્યમંત્રી નથી બન્યા. આ ચાર નામ જ છે: કાંતિલાલ ઘિયા, નરહરી અમીન, સીડી પટેલ અને નીતિન પટેલ અને Harsh Sanghvi. તો આ બધી ઘટનાઓની ચર્ચા કરતા પહેલા વાત કરીએ કે ઇતિહાસમાં ક્યારે એવું ઘટ્યું છે ખરા? તમે તમારો રાજકારણનો અને ખાસ તો વિધાનસભાનો અનુભવ છે એ પ્રમાણે કે નાયબ મુખ્યમંત્રી ક્યારે મુખ્યમંત્રી બન્યો છે ખરો?
ના, ગુજરાતમાં નાયબ મુખ્યમંત્રી પદ અત્યાર સુધી જે 5 વ્યક્તિઓને મળ્યું છે એમાંથી કાંતિલાલ ઘિયા નાયબ મુખ્યમંત્રી બન્યા 73માં, 1973માં ચીમનભાઈ પટેલના મંત્રીમંડળમાં. એ પહેલા એ મુખ્યમંત્રી પદના પ્રબળ દાવેદાર ગણાતા, પરંતુ ચીમનલાલ પટેલ સામે એમની કારી ફાવી નહોતી અને જ્યારે ચીમનભાઈ પટેલે સત્તા સંભાળવાનો વખત નજીક આવ્યો, મંત્રીમંડળ બનાવ્યું, એટલે એક જેને આપણે કહીએ કે સમાધાનકારી વલણ રૂપે કાંતિલાલ ઘિયાને મંત્રીમંડળમાં નાયબ મુખ્યમંત્રીનું પદ આપવામાં આવ્યું હતું. એ પછી બહુ લાંબા સમય જ્યારે ચીમનભાઈ પટેલનું અચાનક અવસાન થયું 94માં અને એમના પગલે છબીલદાસ મહેતા મુખ્યમંત્રી બન્યા, તો છબીલદાસ મહેતાએ મુખ્યમંત્રી પદ તો એમને અચાનક સંભાળવાનું આવ્યું ચીમનભાઈ પટેલના અવસાન સમયે જ ફેબ્રુઆરી 94માં. તો તાત્કાલિક તો એમણે નાયબ મુખ્યમંત્રી પદની કોઈ જોગવાઈ એમના મંત્રીમંડળમાં મૂકી નહોતી, પરંતુ 2 મહિના પછી એપ્રિલ 94માં એમણે રાજીનામું આપ્યું સમગ્ર મંત્રીમંડળનું.
છબીલદાસ મહેતાએ પોતે પણ રાજીનામું આપ્યું અને મુખ્યમંત્રી પદે તો એ યથાવત જ રહેવાના હતા. પણ પછી એમણે જે નવું મંત્રીમંડળ બનાવ્યું એમાં નરહરી અમીન, જે એ વખતે રાજ્ય કક્ષાના શહેરી વિકાસ મંત્રી હતા, અને સીડી પટેલ જે કોંગ્રેસના ધારાસભ્ય જલાલપુરથી અને સરકારને ટેકેદાર પક્ષમાં હતા, પણ એ વખતની રાજકીય સ્થિતિને અનુકૂળ કોંગ્રેસને સમજાવવામાં આવ્યું કે તમે અત્યાર સુધી સરકારનો બહાર રહીને ટેકો આપ્યો છે, પણ એ હવે નહીં ચાલે, તમારે સરકારના હિસ્સેદાર બનવું પડશે. તો એ ગણતરી એક એવી પણ હતી કે કોંગ્રેસ ટીકા કરતી ઓછી થાય થોડી, સરકારનો હિસ્સો હોય એટલે કોંગ્રેસ સીધી રીતે સરકારની ટીકા ના કરી શકે, એટલા માટે પણ કોંગ્રેસને મંત્રીમંડળમાં સમાવી લેવાનું એ વખતના જે નેતાઓ હતા, અહેમદ પટેલ ને બધા, એમણે મનાવી લીધા. તો એ બે નાયબ મુખ્યમંત્રી હતા. અને ત્યાર પછી સીધા જ્યારે 2016માં આનંદીબેન પટેલના રાજીનામાને પગલે જ્યારે વિજય રૂપાણીને મુખ્યમંત્રી બનાવ્યા, તો એમને પ્રારંભથી જ એક છોગું લટકણિયું નીતિનભાઈ પટેલના નામનું આપવામાં આવ્યું, જેમને નાયબ મુખ્યમંત્રી પદનો પણ હોદ્દો આપવામાં આવ્યો નાણામંત્રીની સાથે સાથે. તો ભૂપેન્દ્રભાઈ પટેલને એ રીતે એક ગ્રેસ માર્ક આપવા હોય તો આપી શકીએ આપણે. આ ચર્ચાને એક થોડોક વિરામ આપતા એક અડધી મિનિટનો, કે એમને શરૂઆતના 3 વર્ષ સ્વતંત્ર રીતે કામ કરવા મળ્યું, નાયબ મુખ્યમંત્રી પદની કોઈ ટેલપીસ વગર. પણ આ બધી એક રાજકીય ગણતરીઓ હોય છે એની પાછળ. હા, યસ.
તો હવે અત્યારે હર્ષ સંઘવીને મુખ્યમંત્રીની ટેલપીસ બનાવવામાં આવ્યા છે અને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે, પણ કાંતિલાલ ઘિયા ના બની શક્યા, એનું કારણ શું હતું? મૂળ તો રાજકારણ પૂરા થઈ ગયા, કાંતિલાલના પૂરા થયા પછી નરહરી અમીનનું પૂરું થયું, સીડી પટેલનું પણ પૂરું થયું, નીતિનભાઈનું પણ આપણે જોઈ રહ્યા છીએ કે રાજકારણ ખતમ થઈ ગયું છે, જે પક્ષીય રાજકારણનો એમનો દબદબો હતો. તો આ બધાના કેવી રીતે રાજકારણ ખતમ થયા?
હા, કાંતિલાલ ઘિયા એ પછીની ચૂંટણીમાં ઉમેદવાર જ નહોતા. નરહરી અમીન નાયબ મુખ્યમંત્રી હતા, પણ પછીની ચૂંટણીમાં હારી ગયા હતા સાબરમતીથી. સીડી પટેલ એમના પોતાના દમ પર જલાલપુર બેઠક જાળવી શક્યા હતા. પછીની વિધાનસભામાં ધારાસભ્ય પણ હતા, વિરોધ પક્ષે હતા. ત્યાર પછી ભાજપની સરકાર બની હતી, પણ સીડી પટેલ ધારાસભ્ય હતા. જ્યારે નીતિનભાઈનો કિસ્સો તો આપણે જાણીતો છે ને હમણાં બહુ રિસેન્ટ છે કે એમનું નાયબ મુખ્યમંત્રી પદ ચાલી ગયું, પછી એ વિધાનસભાના પણ દાવેદાર એક રીતે હતા પણ ખરા અને નહોતા પણ. જો પક્ષે ટિકિટ આપીને એમને રાજી રાખ્યા હોત તો એ લેવા માટે આતુર પણ હતા, અને પક્ષે ગણતરીમાં ના લીધા તો એ પણ એમણે સ્વીકારી લીધું. એવી રીતે સ્વીકારી લીધું કે 1.5-2 વર્ષ પછી લોકસભાની ચૂંટણી આવશે ત્યારે મને કદાચ મહેસાણાનો ઉમેદવાર જાહેર કરે એવી એક આશાએ, પણ એવું કશું કંઈ બન્યું નહોતું. મહેસાણા લોકસભા બેઠક માટે પણ પછી પાર્ટી કોઈક નવા જ ઉમેદવાર, જે અત્યારે સંસદ સભ્ય છે હરિભાઈ પટેલ, એમને લઈ આવી છે.
એટલે ટૂંકમાં એવું થયું કે જે જે લોકો નાયબ મુખ્યમંત્રી બન્યા છે એમના રાજકારણ પૂરા જ થયા છે.
હા
ગુજરાતનો ઇતિહાસ એવું કહે છે કે રાજકીય ભવિષ્ય એમનું કંઈ રહેતું નથી, એમનું રાજકારણ ખતમ થઈ જાય છે. હવે Harsh Sanghvi છે નાયબ મુખ્યમંત્રી અને એવી ચર્ચાઓ ચાલે છે કે હવે મુખ્યમંત્રીના દાવેદાર બનશે. નીતિનભાઈ તો પેડા પણ વેચી નાખ્યા હતા, તમને યાદ હશે, મીઠાઈ ખવડાવી દીધી હતી કે હવે બસ આપણે મુખ્યમંત્રી બનવા જઈ રહ્યા છીએ.
હા હા, એવું પાછું એક નહીં બે વાર બન્યું હતું એમની બાબતમાં. મીઠાઈ લોકોએ ખવડાવી બી ખરી અને કદાચ ખાનગીમાં એમણે વેચવાની શરૂ પણ કરી હશે. તો હર્ષ સંઘવીનું હવે પરફોર્મન્સ કેવું રહે છે? કારણ કે એમની પાસે હવે નાયબ મુખ્યમંત્રી પદે આમ એક રીતે ગણીએ કે આ સરકાર કન્ટિન્યુ રહે છે બીજા કોઈ કારણ વિના પરફોર્મન્સના આધારે, તો હવે 2.5 વર્ષનો સમય છે. નીતિનભાઈ કરતા તો એ ઓછો ગણાશે, કારણ કે 2.5 વર્ષ પછી ચૂંટણીઓ આવશે વિધાનસભાની. તો એમનું પરફોર્મન્સ કેવું રહે છે, એમને જે વિભાગો મળ્યા છે, એક તો ગૃહ તો એમની પાસે યથાવત છે, પણ એ સિવાયના વિભાગો, એકાદ વિભાગ નવો છે, તો એમાં એમનું પરફોર્મન્સ કેવું રહે છે? હવે પછીની ચૂંટણીઓમાં Harsh Sanghvi જેને બિલોંગ કરે છે, સુરતના મજુરા બેઠકના ધારાસભ્ય, અને મ્યુનિસિપલ કોર્પોરેશનની જે ચૂંટણી આવવાની છે એમાં ગઈ ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ જે સુરતમાં સપાટો બોલાવ્યો હતો, તો Harsh Sanghvi માટે એ પણ એક પેલું વ્યક્તિગત પડકાર જેવું છે. ચૂંટણીઓ તો બધી એક નહીં 19 મ્યુનિસિપલ કોર્પોરેશનની આવવાની છે, પણ આમ આદમી પાર્ટીના કારણે સુરતની ચૂંટણી હવે મહત્વની બની જશે બાકીની બધીની સાથે સાથે. તો એ પણ એક Harsh Sanghvi માટે માર્કિંગ પોઈન્ટ બનશે.
Harsh Sanghvi માટે એક બીજો રેકોર્ડ પણ છે. એક રેકોર્ડ તો છે જ કે તેઓ ગુજરાતમાં ચોથા એવા વ્યક્તિ બન્યા છે ગુજરાતની વિધાનસભાના ઇતિહાસમાં કે જેઓ નાયબ મુખ્યમંત્રી બન્યા છે.
હા
રેર ઓફ the rare કેસમાંનો એક કેસ Harsh Sanghvi છે. હવે બીજી વાત એ છે કે એમને ગૃહનો જે હવાલો કેબિનેટનો આપી દેવામાં આવ્યો છે, કોઈ મુખ્યમંત્રીએ ગૃહ આપી દીધું, એ પણ એક ઘટના છે.
હા હા
તો એ બીજો રેકોર્ડ.
હા હા, એ બીજો રેકોર્ડ છે. બાકી છેલ્લે ચિમનભાઈ પટેલ અને સીડી પટેલ પાસે ગૃહનો સ્વતંત્ર હવાલો હતો, ગૃહમંત્રી હતા. તો 95 પછી તમામ મુખ્યમંત્રીઓ, કેશુભાઈ પટેલ જ્યારે પહેલી વાર 95માં મુખ્યમંત્રી બન્યા, એમના અનુગામી ગઈકાલ સુધીના ભૂપેન્દ્રભાઈ પટેલ સુધીના બધા જ મુખ્યમંત્રીઓએ ગૃહનો હવાલો પોતાની પાસે રાખ્યો છે. એટલા માટે કે એના ઘણા બધા કારણો છે. ગુજરાત એક સંવેદનશીલ રાજ્ય છે, બોર્ડર સ્ટેટ છે અને મોટું તો છે જ. તો આવા બધા વિવિધ કારણોસર ગૃહ જેવી સંવેદનશીલ બાબત મુખ્યમંત્રી પોતે સંભાળે અને જ્યારે નરેન્દ્ર મોદીનો 12 વર્ષનો સમયગાળો હતો ત્યારે પણ એમાં કોઈ ઝાઝા ફેરફાર આવ્યા નથી. તો આ પહેલી જ વારની ઘટના છે કે ગૃહનો,
એટલે હર્ષ સંઘવીને આ પણ મોટી જવાબદારી આપવામાં આવી છે, કારણ કે તમે કીધું એમ ગૃહની જવાબદારી ખૂબ મોટી હોય છે અને નાની ઉંમરે
હા બિલકુલ બિલકુલ, એમની પાસે ગૃહ,
એમની પરિપક્વતાને જોઈને આટલું બધું આપી દીધું છે. પણ મહત્વનો સવાલ તો એ જ રહેશે કે નાયબ મુખ્યમંત્રી રાજકારણ પૂરા થાય છે.
બરોબર બરોબર. બીજું કે સુરત શહેરને ગૃહમંત્રી પદ પણ બીજી વાર મળ્યું છે.
હા
આના પહેલા પોપટલાલ વ્યાસ સુરત શહેરના ધારાસભ્ય હતા, તે ગુજરાતના ગૃહમંત્રી હતા. તો એક રીતે સુરત શહેરને ગૃહમંત્રી જેવું મહત્વનું ખાતું પણ બીજી વાર મળ્યું છે એમ કહી શકાશે. અને પોપટલાલ વ્યાસ એમના સમયમાં ગૃહમંત્રી તરીકે કામગીરીના આધારે બહુ સારી પ્રતિષ્ઠા ધરાવતા હતા અને એમની ધાક પણ હતી એવું કહેવાય છે.
જી.
એ સમયના અખબારોને થોડોક વિગતો જૂના માણસો પાસેથી જાણવી પડે, પણ હવે એ જૂના માણસો પણ તુષારભાઈ આપણી આસપાસ રહ્યા નથી, એમના વખતના ઘણા બધા ચાલી ગયા છે. પણ મારો જે અભ્યાસ મેં જ્યારે શરૂઆત કરી તો પોપટલાલ વ્યાસ એમની કામગીરીના આધારે, જેને વહીવટી તંત્ર કે પોલીસ તંત્ર કે, એની પર ખાસી ધાક ધરાવતા હતા એવા એ વ્યક્તિ હતા.
તો ટૂંકમાં આટલી બધી મહત્વની જવાબદારીઓ હર્ષ સંઘવીને આપવામાં તો આવી છે, પરંતુ ભૂતકાળની ઘટનાઓને જોઈએ તો ભૂતકાળની ઘટનાઓને જોઈને લાગે છે કે જે એમને નાયબ મુખ્યમંત્રીનું પદ મળ્યું છે એમના માટે ખરેખર તો એ કાંટાળો તાજ રહ્યો છે. પછી એમના રાજકારણ ખતમ થયા છે. હર્ષ સંઘવીના કિસ્સામાં શું થશે એ ખબર નથી, એ ભવિષ્યના ગર્તમાં છે. આ એક ચર્ચા હતી, સવાલ હતો ભૂતકાળને જોઈને. આમાં બીજું આપણને હર્ષ સંઘવી સાથે પણ કોઈ તકલીફ છે એવું નથી, આપણે અપેક્ષા એવી નથી રાખતા કે કોઈના રાજકારણ પૂરા થાય.
ના ના, આપણે તો વ્યક્તિગત રીતે હું, તમે અને Svaman ત્રણેય એમને શુભેચ્છા જ આપીએ છીએ કે એવો મુખ્યમંત્રી બને અને મુખ્યમંત્રી પદના સંભવિત દાવેદાર તરીકે પાછા એમના નામની આપણે ટૂંક સમયમાં કે ગમે ત્યારે આ વિધાનસભામાં ચર્ચા કરવાની આવે એવી પણ આપણે શુભેચ્છા આપીએ.
હા, જી, તો આ બધા હતા ફેક્ટ્સ કે જે ઇતિહાસમાં છે અને ઇતિહાસને તમારી સમક્ષ રાખ્યો. આ જ્ઞાનવર્ધન પણ કરશે. ગુજરાતની વિધાનસભાને લઈને આપને ઘણી બધી માહિતીઓ પણ મળી હશે કે કઈ પ્રકારે ગુજરાતમાં નાયબ મુખ્યમંત્રીઓ બન્યા, એમની સાથે શું થયું અને એમના રાજકારણ કેવા રહ્યા, એ સાથેની તમામ વિગતો આપણને Binit Modi આપી અને આ બધી જ વિગતોનું વિશ્લેષણ હંમેશા સતત અને એક જ મુદ્દાનો કાર્યક્રમ Binit Modi કરતા રહે છે ગુજરાત વિધાનસભાનું અને વિધાનસભાના રાજકારણનો અભ્યાસમાં તેમાંનો એક આ હિસ્સો હતો. આપને કેવો લાગ્યો એપિસોડ? તમારી કમેન્ટ અને મંતવ્ય જરૂરથી જણાવજો, જેથી હજુ વધુ એપિસોડ કયા મુદ્દે બનાવવા, તમારે શું જાણવું છે એ પણ પૂછશો તો એના માટે પણ અમે અભ્યાસ કરી અને આ પ્રકારના એપિસોડ બનાવી અને આપના સુધી પહોંચાડીશું. ત્યાં સુધી હવે મને અને બિનિતભાઈને રજા આપો. જલ્દી અમે તમારા સમક્ષ નવા વિષય સાથે હાજર થશું. નમસ્કાર.